મારે રોડ, રસ્તા અને ગટર યોજના અને લાઇટ વ્યવસ્થા લાતી પ્લોટમાં બે નંબરથી આઠ નંબર સુધીમાં, અને આ પરિસ્થિતિ છેલ્લા પિસ્તાલીસ વર્ષથી છે. આજથી વિશેષ જેને પણ ખબર હશે બધાને લાતી પ્લોટ શું, કમાઈ આપવાની ભાષામાં શું, એ બધાને ખબર છે. એક સીધી વસ્તુ કહું છું કે જે અમારી મુખ્ય માંગ એક જ છે, રોડ, રસ્તા અને સુખ સગવડતા, જે જાહેર સુવિધા, એટલી અમારી માંગ છે. અમારે કોઈ વિશેષ માંગ. મારું નામ પ્રવીણભાઈ પટેલ છે.
મારું નામ યશભાઈ છે. આજરોજ આ તમામ જે લોકો જોઈ શકો છો, આ તમામ વેપારી જે લાતી પ્લોટ વિસ્તાર સાથે સંકળાયેલા છે ક્યાંક ને ક્યાંક રીતે, આ તમામનો એક જ પ્રશ્ન છે, જેના મૂળ પ્રશ્નો છે, જે ગટરના પ્રશ્નો છે, સામાન્ય જે અઢી વર્ષ પહેલા ખાતમુહૂર્ત થયા છે, તો એ ખાતમુહૂર્તના અંત ક્યારે? આ સવાલ જનતાનો છે. બીજી વાત એ છે, અમે એવું ક્યારેય નથી કહેતા કે અમારે પેરિસ જોઈએ છે, અમે એવું નથી કહેતા કે અમારે ચિનાબ ઉપર તેરસો મીટરનો જે પુલ જોઈએ. અમે એવું કહીએ છીએ એના વેપારી સાથે રહીને કે અમારો જે પ્રાણ પ્રશ્ન છે તે ગટરનો પ્રશ્ન જે સોલ્વ થઈ શકે એમ છે, એનો આગળ અંત ક્યારે, તંત્ર સાંભળશે ક્યારે? આ વાત તમારા માધ્યમથી ગુજરાતના દરેક લોકો સુધી પહોંચાડવી છે, મોરબીના લોકોને, કે આખરે આજે મસમોટો ટેક્સ ભરતો, મસમોટો જંત્રી ભરતી આ વેપારીઓનો પ્રશ્ન ક્યારે તંત્ર સાંભળે છે? જો તંત્રને ડિમોલિશન કરવું હોય, જો તંત્રને કોઈને રીતે અવૈધ રૂપના માંગ હટાવી હોય અને વિવાદવાળી જગ્યાને રોક લગાવવી હોય, તમામ વસ્તુમાં તંત્ર આવે છે. પણ જે તંત્રની ખરેખર જગ્યાએ છે, જે મૂળભૂત પ્રશ્ન છે, એ પ્રશ્નનો અંત ક્યારે અને પ્રશ્નનો સુખાકારી સમાધાન ક્યારે? આ પ્રશ્ન આપ સૌનો, આ અમારા બધા લોકોનો એક જ પ્રશ્ન છે. અને જો આવનારા સમયમાં ન થયું તો વિસાવદરવાળી કરવાની તમામની લોકોની તૈયારી છે.
નમસ્કાર, મારું નામ રોનિતભાઈ છે. લાતી પ્લોટનો ટેક્સ સૌથી હાઈએસ્ટ લેવામાં આવે છે. લાતી પ્લોટના વેપારીઓ એ સૌથી હાઈએસ્ટ ટેક્સ દઈને મહાનગરપાલિકાની તિજોરી છલકાવી દે છે. તેમ છતાં પણ લાતી પ્લોટના વેપારીઓની જે પ્રાથમિક સુવિધા અને સગવડ મળવી જોઈએ, પાણીની છે, ગટરોની છે, મળતી નથી. અને કેટલીક વિસ્તાર તો એવો છે કે જેમાં કારખાનામાં અંદર પાણી ઘૂસી જાય છે, તેનું કોઈ નિરાકરણ આવતું નથી. તંત્રને હજાર વાર વારંવાર આ લોકોએ ભલામણ કરી, આવેદનો આપ્યા, તેમ છતાં પણ તંત્ર જાગતું નથી. એટલે વેપારીમાં રોષ આજે ભભૂકી ઉઠ્યો છે અને આવી રીતે વિસાવદરવારી કરવામાં વેપારી જરાય હવે બાંધછોડ કરશે નહીં.
અમે લાતી પ્લોટ લાતી પ્લોટ વિસ્તારના વેપારી ભેગા થયા છીએ. અમારા રોડ રસ્તાના હિસાબે આજે આ પ- પરિણામ આ બધું ન છૂટકે આ અ, મજબૂરીના હિસાબે બધું એ કરવું પડ્યું છે, ચક્કાજામ, રોડ રસ્તા બંધ કરીને. અને છેલ્લા જ્યારથી ભાજપની સરકાર આવી ત્યારથી લાતી પ્લોટમાં અમે રોડ જોયા નથી અને થોડું થોડું કરીને ઉદઘાટન કરીને વયા જાય ને પછી કાંઈ આવતા નથી ને કોઈ કાંઈ જવાબ દેતા નથી. અમે લાતી મહાનગરપાલિકા બન્યા પછી જે આવ્યા છીએ, પહેલાં ઘણી વખત જે આવ્યા છીએ, હા હા કરીને વયા જાય છે ને પછી કોઈ આવતા નથી અહીંયા. વિનોદ મગનભાઈ વાળા લાતી.
મુખ્ય રસ્તાઓની અંદર તો કોર્પોરેશન દ્વારા જ્યાં ખાડા પૂરવાની અત્યારે ચોમાસામાં કામગીરી કરવાની હોય એ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. સાથે સાથે મુખ્ય રસ્તાઓ આયોજનમાં પણ લીધેલા છે અને પૂરા થાય એના પછી જે આંતરિક રસ્તાઓ અથવા નાના રસ્તાઓ એને લઈને કામગીરી કરાવી શકાય. અત્યારે આપણે ગઈકાલે અ, થી પાંચ એક રોડ ઉપર આ કામગીરી ચાલુ કરાવેલી છે. એની અંદર જે નાની કેનાલ રોડ છે, પછી કન્યા છાત્રાલય રોડ છે, ત્યાં અત્યારે કામગીરી ચાલુ છે અને લાટી પ્લોટની કામગીરી આવતીકાલે સવારથી ચાલુ કરવામાં આવશે.